નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gandhinagar Metro News channel. Sector છ માં આવેલી સરસ્વતી વિદ્યાલયમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ તરીકે લેખિકા, કવિયત્રી, ન્યૂઝ એડિટર એવા ડોક્ટર બીનાબેન પટેલ હાજર રહ્યા હતા. આ ઉપરાંત શાળાના ભૂતપૂર્વ સંચાલક મુકેશભાઈ પટેલે કાર્યક્રમમાં હાજરી આપી હતી. શાળાના ટ્રસ્ટી શ્રી અંકિતભાઈ પ્રજાપતિ પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. વાલીગણ તેમજ આજુબાજુના વસાહતીઓએ કાર્યક્રમમાં હાજરી આપી હતી. ધ્વજવંદન અતિથિ વિશેષ ડોક્ટર બીનાબેન પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો. ધ્વજવંદનની કામગીરી આચાર્ય ગોપાલસિંહ સોલંકીએ નિભાવી હતી.
સૌ બાળકોને જોઈને, આજેનો ઉત્સાહ જોઈને મને ખૂબ જ આનંદ થાય છે. આજે અહીંયા છવ્વીસમી જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિનના દિવસે ઉજવણી નિમિત્તે જ્યારે જ્યારે અમને યાદ કરવામાં આવે છે ત્યારે અમને ખૂબ અલગ જાતનું એક એવી અનુભૂતિ થાય છે કે આ સરસ્વતી શાળાના બાળકો તેમજ એના આયોજકો પ્રિન્સિપાલ શ્રી અંકિતભાઈ અને ગોપાલભાઈ દર વખતે અમને એક માન સન્માન સાથે એક આમંત્રણ કે નિમંત્રણ આપે છે કે બેન, તમારો ક્યાંય બીજે કાર્યક્રમ ના હોય તો અમારે ત્યાં ધ્વજવંદન કરવા ખાસ પધારજો. અને આ નિમંત્રણની અમે રાહ જોતા હોઈએ છીએ, કારણ કે આ સંસ્થા સાથે, આ બાળકો સાથે અમે એક અલગ પ્રેમ બંધનથી જોડાયેલા છીએ. આજે આ ઉજવણી નિમિત્તે જે બાળકોએ ગીત પ્રસ્તુત કર્યા, નૃત્ય પ્રસ્તુત કર્યા, તે ખરેખર કાબિલે તારીફ છે. ખૂબ ટૂંક જ સમયમાં શિક્ષકોએ જે મહેનત કરીને આ બાળકોને તૈયાર કર્યા છે, ખરેખર એ ટીચરો માટે એક તાલી તો થવી જ જોઈએ. દરેક શિક્ષકગણનો હું અહીંયા ફરીથી એકવાર આભાર માનીશ કે તેઓ ઊંડો રસ લઈને આ પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે દરેક બાળકોને પોતાના વર્ગ પ્રમાણે તૈયાર કરાવે છે. બાળકોના મનમાં થતું હશે કે પ્રજાસત્તાક દિન એટલે શું? આપણે આ દિનનું ઐતિહાસિક મહત્ત્વ સમજીએ છીએ કે નથી સમજતા? બાળકો હજી ઘણા, કેટલાક તો ઘણા નાના છે કે એમને કદાચ આ દિવસનું શું ઐતિહાસિક મહત્ત્વ છે એ કદાચ ખબર નહીં હોય. પણ એક સરળ શબ્દોમાં કહું તો આપણો દેશ જ્યારે પંદરમી ઓગસ્ટે આઝાદ થયો એના પછી એક ભારતનું બંધારણ લખવામાં આવ્યું. બાબા આંબેડકર દ્વારા આ બંધારણ જ્યારે લખવામાં આવ્યું ત્યારે એ બંધારણમાં તમામ જાતની વિગતો લખવામાં આવી. દરેક સંસ્થા, દરેક લોકો, દેશ તે પ્રમાણેની અલગ અલગ સંસદ પણ, આપણા દેશની સંસદ પણ, અથવા તો દરેક હોદ્દા પર નિયુક્ત થયેલા લોકો એ કેવી રીતે કામ કરશે, જો તેમને કંઈક ભૂલ થશે તો એમને કંઈક સજા થશે, તે પ્રમાણેનું તમામ જાતની કાયદાઓ, એમના હક્કો, એમના ફરજો, એ તમામ જાતની વિગતો આપણા બંધારણમાં લખવામાં આવી. આપણે કદાચ વિચારીશું કે બાળકોને બંધારણ વિશે વાત કેમ કરવાની?
પણ આજે આપણે કહું કે આપણે ભલે ગમે તેટલી ઉંમરના હોઈએ, આપણે દેશ માટે કંઈક જો કરવા માંગતા હોઈએ તો કરી શકતા હોઈએ છીએ. આનું જ નામ દેશભક્તિ છે. આપણે આપણી શેરીમાં, આપણી સોસાયટીમાં, આપણા ઘરની આજુબાજુ જો કચરો ઓછો નાખીએ, આપણી દેશની સંપત્તિને જો ઓછું નુકસાન કરીએ, ટ્રાફિકના રૂલ્સ રેગ્યુલેશન, જે બાળકો સાયકલ લઈને સ્કૂલે આવતા હશે એમના માટે ખાસ કહું કે એ લોકો થોડું ધ્યાન રાખે તો આ પણ એક જાતની દેશભક્તિ જ છે. આમ તો આપણી સાંસ્કૃતિક ઉજવણી ઘણી બધી જગ્યાએ કરવામાં આવે છે. એ ચાહે દરેક દેશ, આપણા દેશમાં દરેક રાજ્યોમાં અલગ અલગ જાતની શાળાઓમાં, સંસ્થાઓમાં ધ્વજવંદન પણ કરવામાં આવે છે અને આવી રીતે નૃત્યની રજૂઆત કરીને, ગીતોની રજૂઆત કરીને એની ઉજવણી કરવામાં આવે છે. પણ સૌથી મોટી ઉજવણી દિલ્હીમાં કરવામાં આવે છે. આપે ટીવીમાં જોયું જ હશે કે દિલ્હીમાં એક અલગ ટાઈપની વિશિષ્ટ પ્રકારની ઉજવણી કરવામાં આવે છે. ત્યાં દરેક રાજ્યોના ટેબ્લો રજૂ કરવામાં આવે છે. આપણું જે સંરક્ષણ એક સંસ્થા છે આપણી, આપણા જે દળો છે એ જમીન દળ, હવાઈ દળ ને પાણી દળ, જેમાં જે લશ્કરી જે આપણા આપણી પાસે ઇક્વિપમેન્ટ છે, જે સાધનો છે, એનું પણ એક પ્રદર્શન કરવામાં આવે છે. આ સિવાય પણ દરેક દરેક અલગ અલગ ક્ષેત્રના લોકો કે જેઓએ નોંધપાત્ર કામ કર્યું છે, એ ચાહે ખેલ હોય કે આપણા લશ્કરી દળોમાં જે લોકોએ ખૂબ સારું પ્રદર્શન કર્યું હોય એ લોકોને પણ એવોર્ડ અને પ્રમાણપત્ર આપવામાં આવે છે. કહેવાનો મતલબ એ જ છે કે આ એક જાહેર રજા નથી, પરંતુ આનું ઐતિહાસિક ઘણું મહત્ત્વ છે. આજે બાળકોએ અહીંયા સુંદર પ્રસ્તુતિ કરે છે અને હજી પણ કરશે એવી મને આશા છે. આઠથી બાર ધોરણના બાળકોની આજે એક્ઝામ હોવાના કારણે, નજીકમાં એક્ઝામ હોવાના કારણે એ લોકો આજે અહીંયા હાજર નથી રહી શક્યા, પણ એ લોકોને પણ હું ઘણી ઘણી શુભકામનાઓ આપું છું કે તે પોતાના જીવનમાં આગળ ને આગળ પ્રગતિ કરતા રહે, ખૂબ મહેનત કરે અને સારું પ્રમાણ એક એવું રિઝલ્ટ લાવે કે જેથી કરીને સરસ્વતી વિદ્યાલયનું પણ નામ થાય. તો આપ સૌને મારા ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા હાજર રહેલા તમામ શિક્ષકો જે ખૂબ મહેનત કરી છે, તેમજ આ કાર્યક્રમનું સુંદર આયોજન કરવા બદલ ગોપાલભાઈ, અંકિતભાઈ તેમજ તમામ જે વાલીગણ અહીંયા ઉપસ્થિત છે એ સૌને મારા ફરીથી એકવાર ધન્યવાદ અને વંદન. જય ભારત, જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર બીનાબેન.
ખેતાણી આરુષ પછી ડોડિયા હર્ષિત બુક બેલેન્સમાં પ્રથમ નંબર લાવી છે. નથી આવ્યો? વિનંતી કરીશ કે એને ઇનામ આપશે. સંઘાડા આરવ, ધોરણ બે, દેડકા કૂદમાં. શર્મા આરાધ્યા, ધોરણ ચાર, સંગીત ખુરશીમાં પ્રથમ નંબર.
ઇનામ તો ઘણા બધાને આપવાના છે, પણ આપણે વચ્ચે વચ્ચે થોડા આપણા સાંસ્કૃતિક કાર્યક્રમ છે એને લઈ લઈશું વચ્ચે, તો બીજા અન્ય જે નિહાળી રહ્યા છે એ લોકોને પણ મજા આવે. હું હવે સુવર્ણલતાબેનને આપીશ.
પ્રજાસત્તાક દિન નિમિત્તે આપણા સરસ્વતી વિદ્યાલયના પ્રાંગણમાં આપણા આ કાર્યક્રમના અધ્યક્ષ અને આપણા ડોક્ટર બીનાબેન પટેલ, જેઓ આપણી સંસ્થામાં આપણી સંસ્થામાં આપણી સાથે આવી અને સંસ્થામાં આપણા શોભાની અભિવૃદ્ધિ કરી છે, એમને ખાસ આવકારીએ છીએ. આ સાથે સરસ્વતી વિદ્યાલયના ટ્રસ્ટી અને અમારા મિત્ર એવા અંકિતભાઈ પ્રજાપતિ, અમારા આચાર્ય શ્રી ગોપાલભાઈ, બધા શિક્ષક ભાઈઓ, બહેનો અને નાના ભૂલકાઓ અને વાલીઓ. સરસ્વતી વિદ્યાલય એટલે ગાંધીનગરમાં મધ્યમ કક્ષાના લોકો કે જે લોકો મોટી સ્કૂલોમાં ભણી શકતા નથી, ભણે છે તો મોટી સ્કૂલોમાં જે જેવીએસમાં નેવું ટકાના સ્ટુડન્ટો હોય અને એને પાસ કરવા માટે નેવું ટકા રિઝલ્ટ નથી લાવી શકતા, અને આપણે પચાસ ટકાના રેન્જના સ્ટુડન્ટો હોય જેમને જેમના વાલીઓ સાથે સગવડ ના હોય, કોઈ પુસ્તકો લાવવાની કે કોઈ દોડાદોડી કરવાની, ક્લાસીસ કરવાની, એ તેમ છતાંય આ સંસ્થાના શિક્ષકો અને જે વાલીઓ અને સંચાલક મંડળ જે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી આપણી સંસ્થાના બાળકોને જુદી જુદી પ્રવૃત્તિઓમાં એક્ટિવ રાખી, જુદા જુદા રમતગમત સ્પર્ધામાં હમણાં જ અંકિતભાઈએ વાત કરવી, નેશનલ લેવલે આપણી સ્કૂલના બે સ્ટુડન્ટો અગિયારમા ધોરણના સિલેક્ટ થયા છે, જ્યાં સ્ટેટ લેવલે બી બે વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા છે. એટલે ખાસ તો સ્કૂલના સ્ટાફ અને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવું છું કે આવા જ સરસ પ્રગતિ કરતા રહે. અને સરસ્વતી વિદ્યાલયના જે બાળકો છે એ ખાસ તો કરીએ તો એ લોકો ઘણી બધી સંસ્થાઓમાં અમે જ્યાં અમને મળતા હોય ત્યારે કોઈ પોલીસ ડિપાર્ટમેન્ટમાં હોય, કોઈ ડીવાયએસપી થયા છે, કોઈ ક્લાસ વન ઓફિસરો થયા છે, બીજા એવા ઘણા બધા છોકરાઓ આ સ્કૂલમાંથી ગઈ અને પ્રગતિ કરી છે. એટલે આપ સૌ એ એ રીતે પ્રગતિ કરતા રહેજો. એવી જ રીતે આપણા આપણી દીકરીઓ જે સંસ્કૃતમાં ગીત ગાઈ અને જે સરસ ગાન કર્યું એના બદલ દીકરીઓને અભિનંદન છે. આવી જ હમણાં ચોવીસ તારીખે ડોક્ટર બીનાબેનના અધ્યક્ષસ્થાને આપણે ભરૂચ ખાતે દીકરી રત્ન દિવસની ઉજવણી કરવામાં આવી. એમાં અગિયાર દીકરીના માતા પિતાઓ જેમને દીકરીઓને બહુ સારી ભણાવી હોય, ઉછેરી હોય અને એમને સારું જ્ઞાન આપ્યું હોય, સમાજમાં રહેવા માટેનો મોભો આપે એવી અગિયાર કપલોને ચોવીસ તારીખે ભરૂચ ખાતે સન્માનિત કરવામાં આવ્યા. એટલે આવા દીકરીઓ માટે અને ખાસ આપણો દેશ જ્યારે સમાન પુત્ર પુત્રી સમાનની વાતો કરીએ છીએ ત્યારે દીકરીઓને જે આપણે સમાજ લેવલે થોડીક અવગણના થતી હતી, એને સારે આપણે ભારત દેશ અને આપણા દેશના નેતાઓ કે મોદી સાહેબ અને અન્ય આગેવાનોએ જે એને ખરેખર ઉત્સાહ પૂરો પાડી અને દીકરીઓને જે સારું ભણતર મળે અને સમાજમાં સમાન જીવી શકે એ માટેની જે પ્રવૃત્તિ કરી સરકારે જે આપણને માર્ગદર્શન આપે છે અને આપણને ઉત્સાહ પૂરો પાડે છે, એ બધા સરકાર બી આપણો કામ કરી રહી છે. આપ સૌ આ રીતે દીકરીઓને ઉત્સાહ ઉત્સાહ પૂરો પાડવા માટે અને આપણા સૌ બાળકોનો ઉત્સાહ પૂરો પાડે એ માટે આપ સૌને વિનંતી છે. આપ સૌ આ રીતે આવતા રહે, આ રીતે સાથ અને સહકાર આપજો. આપણા ડૉક્ટર બીનાબેન, જેમને અગિયાર પુસ્તકો લખ્યા છે અને એમાં હમણાં જ અટલ બિહારી વાજપેયીના વિશે બે પુસ્તકોનું હમણાં જ ગયા પંદર દિવસ પહેલા જ વિમોચન થયું છે. એમાં અટલ અંજલિ અને અટલ અટલ અંજલિ અને પુષ્પાંજલિ બે કાર્યક્રમ બે પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું, જેમાં અટલજીની જીવનયાત્રા અને અટલજી વિશેના ગુજરાતમાં અને વિશ્વમાં પ્રથમ એમના વિશે કાવ્યો લખ્યા હોય બીનાબેને લખ્યા છે. એક બીજી હમણાં જ એમની એક વાળ વિશેની પુસ્તિકાઓ ચાર તારીખે આંબેડકર હોલમાં બી આવી રહી છે, એનું વિમોચન થવાનું છે. એટલે આંબેડકર હોલમાં આપ સૌને આવવા નિમંત્રણ છે, વાલીઓ, શિક્ષકો અને સૌ મિત્રોને, તો આપ એ કાર્યક્રમમાં પધારશો એ જ વિનંતી. જય હિન્દ, જય ભારત.